ફેક આઈડીથી મિત્રતા કેળવી રૂપિયા પડાવતી ટોળકી ઝડપાઈ છે. સાયબર ક્રાઇમે ત્રણ નાઇજીરિયન ઈસમોની ધરપકડ કરી છે. ફેક આઈડીથી મિત્રતા કેળવી રૂપિયા પડાવતી ટોળકી ઝડપાઈ છે. સાયબર ક્રાઇમે ત્રણ નાઇજીરિયન ઈસમોની ધરપકડ કરી છે. યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે મિત્રતા કેળવી હતી. અમેરિકાના કેમિકલ એન્જિનિયર તરીકે ઓળખ આપતા હતા. બાદમાં આસામના દિગ્બોઈ ખાતે નોકરી લાગી હોવાનું કહ્યું હતું. યુવતી પાસે પાર્સલ અને કપડાં છોડાવવા સહિત વિવિધ બહાને બે લાખ રૂપિયા પડાવ્યા હતા. યુવતીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરતા પોલીસે શોધખોળ આદરી હતી. દિલ્હીના બુરારી ખાતેથી નાઇજીરિયન ટોળકીની ધરપકડ કરવામાં આવી છે. લેઝુઆ જોહન, ઝિબ્રિલ મોહમ્મદ અને એકબુલે ઇકેનનાની ધરપકડ કરવામાં આવી છે. આ ટોળકી યુવતીઓને જ શિકાર બનાવતા હતા. પાંચસોથી વધુ શંકાસ્પદ બેંક એકાઉન્ટની ડિટેલ મળી આવી છે. આરોપીઓ સામે નવસોથી વધુ ફરિયાદો દાખલ છે.
ઇન્સ્ટાગ્રામથા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક? કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
કેટલા કેટલો આ મોટો ફ્રોડ હશે? કેટલા કરોડનું કે અંદાજ છે?
પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે.
આ પ્રકારના બીજા કોઈ ગુના vadodara માં?
તેની વધુ તપાસ જારી છે.
આ લોકોનું કામ આ જ હતું કે બીજું કામ કરતા હતા આ લોકો?
પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા હતા.
કેટલા સમયથી ઇન્ડિયામાં, દિલ્હીમાં હતા એ?
આ જે આરોપીઓ છે તે ત્રણ આરોપી છે, જે બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં અને બે હજાર વીસમાં એમ વિવિધ તબક્કે આવેલા મેડિકલ રીઝન્સના પ્રિટેક્સમાં અને ત્યારબાદ ઓવરસ્ટે કરીને ઇન્ડિયામાં રોકાયેલા છે.
વિઝા એમના પૂરા થઈ ગયેલા?
હા, વિઝા પૂરા થઈ ગયેલા છે.
સાહેબ, આમાં ત્રણ જ છે કે પછી અન્ય કોઈ આરોપી છે?
ત્રણ આરોપીઓ છે જે ભોગ બનનારના સાથેના ગુના સાથે સંકળાયેલ છે. વધુ આરોપીઓની તપાસ જારી છે.
તો પીડિત કોણ છે? એટલે મહિલા છે, એ શું કરે છે?
મહિલા પોતે વ્યવસાય કરે છે. એમનું નામ આપને જણાવવામાં આવશે.